પોલીસ વાળા છે.
પાછા જતા રે.
ના ના, પાછા ક્યાં જાતા હશે રમ્યા વગેરે? રેડી થઈ પડશે.
લેટ કોક બોનું થશે લે.
ક્યાં નીકળ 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 ફટફટ નીકળ. ચાલ. કે હેડ્યા છો તૈયાર થઈને બે ભાઈ હે?
દવાખાને દવાખાને તાવ આવે સાહેબ, તાવ આવે. આ પાડો.
આખો રે આખો રે આખો રે આખો રે. કે રાતા નહીં પતે રમવા પાછા?
ના ના સાહેબ, દવાખાને તો ના પાડો.
હાસુ કે છે ને?
હા શું હા શું સાહેબ, આ તો કે
હારું રાઈટ તો નકા ફટોફટ. દવા દવા કરાય દવા કરાય.
પકડ દે હો.
તો વાયરસ વાળો તાવ છે. આ તો કોઈ ના થતી સો રૂપિયા લે હું લૂંટવું હોતે કાધા ને એકલો બાઈક વાળો આવે રો. આ સાહેબ આપડા.
હવલદાર, બાટલી મળી બાટલી.
હા સાહેબ, બાટલી તમે લેતા આવો પાલન સિંહ પૈસા તો
ઓવે અલ્યા એ નહીં, આ તો પત્તે રમી એની રેટ પાડવાની છે. બેસ તું જલ્દી.
લડો લડો તો ફોન તો મળશે હેડો.
ઓવે ઓવે
પૈસા દે.
ઓવે ઓવે સહી ફોનમાં પડ્યા.
એવું એમ ને? આ છોકરો ક્યાં લઈને આવ્યો તું?
છોકરું નથી ચાર એવા નથી અમારે ભીખ કાકો છે.
એવું એમ?
ઓવે હરો કાકા.
જોયડો તાર. અલ્યા સડીએ કરતા નથી. આ તાર કાકો છે તો આમ કોઈ ગટીઓ લઈને આવ્યો છે તું? હરે એ ઘડીક જાવ, હું આવરો, બીજો કોક આવે એટલે લઈને.
હવલદાર, આટલે જ ઊભું રાખા ઓઠે માલા ધોડી હેઠી બાઈક નો અવાજ હોભળશી તો.
હા સાહેબ. ઓય ઓય સાહેબ હેડો ફટોફટ.
ફટાફટ ફટાફટ.
ચમણ દાન છે.
આપણે છે ને પૈસા સિવાય બીજી વાત નહીં.
તો હવે તમે કાકો ભત્રીજો બે ચાલુ કરી નાખશો રમવાનું.
કાકા ચાલુ કરશે આપણે.
કોઈ આવ્યું નહીં. એક કામ કરો, પાંચ પાંચ રૂપિયા દામ રમવા.
હા
પાંચ પાંચ રૂપિયા.
એ આવે એટલે ગડા.
એવું એમ ને? પણ નિયમ ખબર છે ને તમને?
ઓય ઓય
રૂપિયો રૂપિયો લઈ રહીશ હું, અને જે લઈ જાય કે બીજા આઠ રૂપિયા એ એના.
કશો વાંધો નહીં.
રેડી? હેડો તાર.
પતા ચેવો ટીપે દેખાતા નહીં પતા.
એના પૈસા એ તાર.
કરો ચાલુ તમે તાર. કોક આવી છે, તમે રમો, હું લઈને આવરો. રેડી?
હા
કેવા બકાયા પોલીસ વાળા.
જબર બકા, એક્ટિંગ કેવી કરી હતી.
એક્ટિંગ જબર કર્યો, એક નંબર એક્ટિંગ હતી બાકી.
આર્યું છે. વારો વારો
લે અમે છો ભાઈ આવાજ ને નેઠ આયા છે ને.
તારે
તમ નેસ આયા એટલે
પોલીસ વાળા એ ઉભા હતા ચોકડીએ.
એવું એમ.
તારે શું?
પણ હવે કશું વાંધો નહીં, તમે તાર આપણા હવેલી કોઈ નહીં આવે.
હા,
હવે આઈ દાડો ચાલુ જ છે રમવાનું. વાહ, હવે મારે બે ના ચાર.
ના કાકા, તમે પતું કેમ બદલાયું?
એટલે નહીં બદલાયું પતું પતું હોય પડી ગયું તો લીધું અમે.
મેં તમારે ભાર્યા છે પતું આમ થઈ ન બદલાયું તમે.
તો મોઢામાં બદલાયું નહીં મેં.
તમારે ના પડાય પતું, ના બદલાવાય તમારે.
બે પણ પતું લીધું નહીં.
ના પતું બદલાઈ નાખવાનું.
તું રે ને અન્યાડીયો
એ તો હું હમણાં આવતો રહ્યો ને એટલે,
હું નથી અહીંયા તમે આખો દાડો હતો.
મને ખબર હે.
બાકી બધું સેફ જ છે.
તો
આખો દાડો પતું બદલા બદલા કરવાનું. આ લાઈન છે ભાઈ તમારા
અમે છે નવા સા
પણ એ તો ઓલા રમવા
લાઈન તો નાખી જ પેલા ભાઈએ.
કોણ ભાઈ ગયો ભાઈ?
આયા ની માણસો નવા છે એટલે.
આ પેલા ભાઈ રમવા નહીં.
લ્યો હેડો.
લાઈન તો નોખે જ નહીં, તમે ખોટી વાત. આ પતું તમે લીધું છે, લીધું છે એકો
એટલે ભાઈ આવ્યું તું પતું મારે એકો તો આવ્યો જ તો.
ના તો આ મેં ભાર્યો છે ને.
કેટલી રમ્યા કાકા?
શું રમે તમે નોખીને જઈ ગયા?
તાન તો ઈ દેડે
હવે શું કે મને કે તે પતું ખેંચ્યું હો.
લાગતું જ નહીં કાકા તમે પત્તું ખેંચતા હોય એવું.
એકો આયો જ નતો એ મેં ભાર્યો તો એકો આમાંથી તોણ્યો છે.
હવે એ બધું પૂરું થઈ ગયું, આ બાજી રદ થઈ ગઈ અને હવે બધા ચારે ચાર માણસો આયા છે બીજા બે રમવા અને ચાર પત્તા ચાલુ કરો હેડો તાર.
આવો આવો આવો, બેહો બેહો.
ચેલા ચેલા રાખશો છે?
પસા પસા એ ખાજે.
બંધમાં તો અમે હો આબુ જ પડશે તો થઈ ગયું ને હો હોય.
ઓવે ઈ વાત હાચી હો.
તારે
પત્તા માર પાસે રાખો એટલે કોઈ બદલાવે નહીં.
મારે તો પેલી ભગવાન ને આલી જેવી છે. હડો ચાલ.
ભગવાનને મારે આજ જેવી.
આપણે તો પેલી આલી જ છે. આ બે શો કાકો ભત્રીજો લડતા આવે. સો રૂપિયા અડવાના હતા એટલે મુએ જો તાર લઈ જા ભત્રીજા અત્યારે તો.
કાકા તમે આવ્યા ને તો જેલા હતા જો આ કલર કાળીનો તમને ના આવડે.
ભત્રીજા એકસો સાઠ આઈ ગયા તારે. રેડી?
રેડી.
ચાલીસ રૂપિયા માર દાવના.
ચાલીસ રૂપિયા
એ તો દસ દસ થાય કે.
તમારે આવી ગયા ભેગા એમ.
ઓય
અને એક વાત કહું હું તમને, હું છે ને હવે બારી દઉં છું તો કોઈ આવે ખરે ને તો હું ખાલી ટૂંકો પાડીશ કે વરસાદ આવ્યો તો તમારે બધા છે ને ઉડીને આ બગીચામાં ગમે તે કોમ કરવા ઢૂંચી પડવાનું.
સમજી ગયા. હા
એટલે છે ને કોઈ આવે ને તો બીજું હું બધું અભાળી લઈશ. સમજી જાય ને કાકા?
હારું હારું,
સમજી જા.
અને પાછા આયા ગણતું કેટલા રાઉન્ડ થઈ બસ માર પાસે હિસાબ આલ્યો રો મને.
એ હારું એ હારું.
રેડી?
સમજી ગયા, સમજી જાય તો
લે અમે તો જા.
કોઈ નહીં મારે.
આપણે આયા ભત્રીજો વળી આવ્યો એમ ને. લે જો હેડો ભત્રીજા.
જબર છે બાજી.
ઓય
કેટલા આયા તમે?
વળી હો આબાનું છે, એમાં છે વધારે આબાના છે.
અમે આવી ગયા.
હો આયા એમ ને?
ઓય
બીજા હો.
બીજા હો.
અમે બીજા હો.
ત્રીજા હો. હેડ હેડ ભત્રીજા હેડ.
જે હેડું
રાખ રાખ.
અરે વરસાદ આવ્યો. અલા વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો હો.
વાયરો છે ભેગો પાછો.
જબર છે.
એ ઈ વખતે ચો આવ્યો પેલા શું કીન ગયા હતા?
શું
વરસાદ આવે ને દોડજો ખબર છે?
પોલીસ તો નહીં આવી?
એટલે પતા લેવા દોરો.
અલા પાછા આવતારો પાછા. હું તો ખાલી વરસાદ આવ્યો એનું કહેતો તો પોલીસ પોલીસ કોઈ નહીં આવ્યું. આવતારો આવતા.
કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી.
હરી હરી રાધે કૃષ્ણ.
આવતારો આવતારો, પલળી જાવ પલળી આવતારો.
દીપ કાકા હડો. શું બકાવો તો વરસાદ આયો તારે એમ નતો કહેતા કે થોડી હટજો.
તારે તારે
એ તો હું ભૂલી ગયો તો, આ તો વરસાદ હાથનો આવવા માંડ્યો ને એટલે મેં વળી આમ થોડોક મસ્તીને કીધું કરું કે વરસાદ આવ્યો એમ.
પલાળી ના છે.
તારે એકા તારે એકા મારતો બાજુ નથી.
હવે રહેવા જઈ બધું રદ થઈ જાય. હેડો.
તારે પૈસા પડ્યા, પૈસા લઈ લો.
ફેરથી ચાલુ કરો હેડો. એટલે આ તો પોલીસ વાળા. અલ્યા વરસાદ આવ્યો.
શું આયો તમે તાર સારું રાખો રમવાનું. એ તો ખાલી કે હે.
હું આયો.
અલ્યા હાસનો વરસાદ આવ્યો છે.
એટલે પોલીસ વાળા આયા છે.
હેડો.
એ થોડો રે.
કાળું કાકડે.
ઓય સાહેબ, સાહેબ સાહેબ.
અલા સાહેબ મો છું.
હા હા સાહેબ.
ઓય અલા પત્તા ચેક કરવાના, ગીજા ચેક કર.
સાહેબ પત્તા નહીં જય હોય.
ધામા સાહેબ તો મને પાકા હતા કે ઓય પત્તા રમે રાહી.
ના ના સાહેબ, આ તો મંદિર છે, હોય તો ખાલી ભક્તો જ આવે, હોય કણ પત્તા ના રમ હોય.
સાહેબ એકસો ને એક ટકા જુઠ્ઠું બોલેરો છે.
હા
ના
હા છે.
ઉતળો છે એના કારણે એવું લાગે છે જુઠ્ઠું બોલેરો છે.
ના સાહેબ,
ઓવે ઓવે
સાહેબ હા શું બોલું છું હું? ના ના વિશ્વાસ ના આવતા હોય હેડો ચેક કરવા.
હે હેડો હેડો.
ના ના પણ કરો ચેક હેડો.
કરું જ છે
ઓવે ઓવે હેડો.
પણ સાહેબ મંદિર છે, મંદિરમાં ચેક ના કરાય, આ તો દેવી દેવતાઓનું કહેવાય.
ચેક તો
અમારે ચેક કરવું જ પડે. હેડો
હેડો હેડો સાહેબ હેડો.
પકડજો હવલદાર.
ન્યા ન્યા કરતું છે સાહેબ, ભાગ છે પાછું ખોટું પૂછે પણ બસ કહેતા નહીં પાછા.
ઓવે તું હેડ અંગાત.
તો હેડો હેડો
ચોકવાડી ચેડી દોડી હેડે તો.
સાહેબ.
હા કાળું કાકડે છોકરું હોય શું કરે હેરું?
હેડો સાહેબ, ઈ બધું હું તમને કહું હેડો.
હેડો.
બટી બાર નીકળે, બાર નીકળે. શું કામ કરે હોય કણ?
મજૂરી આવે તો મંદિરમાં.
કાવ કાકડી ખબર નહીં પડતી ચૌદ વર્ષ નાના છોકરાને તું કામ કરાવે છે?
સાહેબ એ તો તમને લાગે છે કે આ ચૌદ વર્ષના નથી, પણ એના મોઢામાં તાકો, આ તો ચાલીસ વર્ષનો બાબો છે.
પણ ચાળી વાર નો એને બાબો ના કહેવાય, કાકો કહેવાય
ઈદ સાહેબ ઈદ, ઈ આ ચાલીસ વર્ષના કાકો છે યાર.
તો. હા
સારું કાકા કામ કરો.
હેડો સાહેબ.
હેડો.
અમારા છોકરાનું શર્ટ પહેરીને આવ્યો ને ત્યારે તમે બધા છોકરું છોકરું જ કહે છે. આજથી તો શર્ટ પહેરવાનું જ બંધ. આજના દિન તો બદલાઈ દઉં શર્ટ જ બધું.
એ શું કરે છે સાહેબ? કોણે પાતો ઝાડ સર
આટલો બધો વરસાદ આવ્યો તો હવલદાર પાણી પાવે કો.
સાહેબ કુછ તો ગડબડ હે.
હા હાચી વાત હો.
સાહેબ ગડબડ બડબડ કોઈ નહીં, આ વરહાળો થાય એટલે ગમે ત્યાં લાઈટ જતી રહે, અને હું છે ને ઈમાનદાર માણસો રાખું છું, ટાઢ તડકો કે વરસાદ જોતા જ નહીં, એનું સતત કોમ કર્યા જ રાખે છે.
તો
લ્યો હેડો.
લાગતું નહીં મન જોઈને કે આ માળી છે.
હાચી વાત. મને લાગે રમવા આવ્યો લાગે. અરે બધા બોના કાઢે છે.
ચેક કર બીજું કોઈ હોય.
જય હિન્દ સાહેબ.
હા
એ ટણપા તું કોકને બાલામણી કરી નાખીશ.
ઓમાવાળી સાહેબ શું બાળામી થાય?
આ કોણ છે કાળું કાકડી?
આ સાહેબ માળી છે,
એક
પેલો એ પાણી પાતો તો.
એ સાહેબ પાણી
એક મિનિટ સાહેબ,
હા
પાવનારો તો આ માળી છે.
ઓંચક મેં જોયેલો છે,
હું સાહેબ હોય દાડી કુરડો વેણવા આવું જ છું.
દારૂ પીતા પકડ્યો તો.
ચેક તો જોયો છે મને.
અલ્યા સાહેબ મારા માણસો દારૂ ના પીવી, હું ખાલી સંસ્કારી માણસો અને ઈમાનદારી વાળા હોય ને એને જ રાખું છું.
એવું એ વાત સાચી.
દારૂ થી સાહેબ હું ચાર વગર શેટોરું છું.
એક મિનિટ મિનિટ તું વેલા નતો બાઈક લઈ મારા ભાઈ તાવ આવે છે.
ના ના સાહેબ, હું બાઈક છે જ નહીં માર પાસે.
હા હા બોલ,
ક્યાંથી સાહેબ?
જૂઠું બોલતો લાગે.
અરે રે ઉવે સાહેબ ઉવે, વેલા દાતો તો બાઈક લઈ.
નકર તો સાહેબ હું
સારું કર્યું હવલદાર તે પાડ્યો તો નકા ના મોનો.
સાહેબ એમાં એવું થયું કે માર ભાઈ લઈને દાતો દવાખાને, સરકારી દવાખાનું બંધ હતું, ડોક્ટર જતો રહ્યો.
તો તાર ભાઈ ચોકણ છે?
માર ભાઈ હોય છે, હું કોમે આવ્યો મજૂરીએ, સો રૂપિયા લઈ અને હવે દવાખાને લઈ જવાનો છે. તમે ના મનાતો હોય ને તો હડા બતાવું હોય, ઊંઝો જ છે,
સાડો સાહેબ કોમ કરવા જો.
લડો હલો હડો.
હડા બતાવું. આ ઊંઝો પાડો સાહેબ,
ઓવે ઓવે
આરામ કર્યો, આરામ કર્યો. હમણાં તો આ શેઠ પૈસા આલે ને એટલે દવાખાને લઈ દઉં.
સાહેબ બારિશ વાળો તાવ બહુ બીમાર લાગે પણ હવલદાર.
ચોટાડો સાહેબ થોડા.
કાળું કાકડે તું આને દવાખાને લઈ જા તો મરી ગયો તને જેલમાં ખુશી ગાલીશ.
ના ના સાહેબ હમણાં જ લઈ દો, આ થોડું કોમ કરી દે ને રાજા, એટલે હમણાં હું તરત જ દવાખાને મારી ગાડી છે ને એમાં લઈને જઉં બધા.
ઓવે તો કોમ તો પછી થાય, પેલા લઈ જા.
ના ના સાહેબ એ તો હું લઈ દઉં એનો વાંધો નહીં.
હેડો હવલદાર, તને શું કરશે?
સાહેબ તમે કોઈ ખોટી તમને બાટલી આલી લાગે.
હા એ વાત સાચી.
આરામ કર, આરામ કર.
આ કોક મજાક કરી ગયું લાગે. હાથમાં આવી જાય ને તો લાલ કરી નાખું. હેડો
આવજો તાર સાહેબ.
હવલદાર, મને બહુ દયા આવી ગઈ પેલા ઉપર હો.
ઓવે સાહેબ,
બહુ ગરીબ લાગ્યો ને આમ બહુ બીમાર લાગ્યો.
ઓવે
તો એમ કરશે પાંચસો હજાર રૂપિયા આલા, હાલ દવા કરાવે ચોક દવાખાના
ઓવે સાહેબ, ઈહારો લડો.
લે હેડ હાલતા આવા.
જતા રહ્યા.
જતા રહ્યા, જતા રહ્યા.
સેવા છેતર્યા.
જબર વાહ.
અને કેટલા રાઉન્ડ રમ્યા હતા?
છે આજે ઘણા રાઉન્ડ રમ્યા છે.
રામ તો છે,
હજી તો ચાલુ જ કરી હતું તરત આયા તારે.
એવું એમ
એટલે હવલદાર પેલો તો બેઠો લાગે છે,
સાહેબ, કોક તો ગડબડ છે હો.
મને લાગે અરે નાટક કરે.
લડો.
એ પૂછવા પાછા જ્યાં નક્કી પોલ ખોલી જો લાગે. હવે તોડવું પડશે. કાકો છો બેઠા.
એટલે ભત્રીજો દામના પૈસા લઈને નહીં જતો રહ્યો. અમારે પેલા કેવું પડશે હવે.
વધાર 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 સાહેબ, વધાર થઈ ગયું, વધાર થઈ ગયું. છોટારો સાહેબ, થોડા છોટારો.
મારો ભત્રીજો દાવના બધા પૈસા લઈને જતો રહ્યો.
પૈસા
નતો કઈ કરતો તો તારે કેવું જરૂરી હતું?
મને લાગે અરે હવલદાર
ધોળો
તું પકડજે હવલદાર બધાને.
સાહેબ હું નતો, હું તો આજે જ આવ્યો હતો. મારો ભત્રીજો મને લઈને આવ્યો હતો આજે.
એ તો બધા એમ જ કે હું આજે જ આવ્યો છું.
સાહેબ હું નતો, મારો ભત્રીજો મને મૂકીને આવી ગયો લાગે.
દસ વાર નો અનુભવ છે, ખબર છે?
સાહેબ હું આજે જ આવ્યો, મને કોઈ પથ્થર પકડતા નહીં આવડતો.
સાહેબ પેલા બે તોડી હેડે, ઓન પકડ્યો.
હા ભાઈ નાટક ના કર.
સાહેબ નાટક કરે, નાટક કરે.
સાહેબ મારશો મત, જે તોડ કરો ને કરો કરો હજાર પાંચસો નો.
સાહેબ ઉભા ખબર નહીં પડતી તું ચોરની વાતો કરે છે?
હવે તો તમારા હાડકા જ તૂટશી. હાડો હેડ.
સાહેબ સાહેબ છોડી દો સાહેબ.
લઈ લે જેલમાં.
સાહેબ.
King Brothers, King Brothers, King Brothers, King Brothers. New, new.